નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, તૈયાર થઈ જજો. તમારા જીવનકાળની અને આ કળિયુગની સૌથી મોટી ઘટના આવતીકાલે, એટલે કે 24 January,2026, શનિવારના રોજ બનવા જઈ રહી છે. હા મિત્રો, તમારા બધા માટે એક એવો મોટો ચમત્કાર થવાનો છે જેની તમે સપનામાં પણ કલ્પના નહીં કરી હોય. બ્રહ્માંડમાં ગ્રહોની ચાલ એવી બદલાઈ છે કે સ્વયં ન્યાયના દેવતા શનિ મહારાજ હવે તમારા દુઃખોનો હિસાબ કરવા આવી રહ્યા છે. મિત્રો, જે લોકોએ તમને રડાવ્યા છે, તમને પરેશાન કર્યા છે, હવે એમનો વારો છે. મિત્રો, આ વિડિયો ભૂલથી પણ છોડતા નહીં. બધા કામ પડતા મૂકીને સૌથી પહેલા આ ચમત્કારિક વાત જાણી લો, કારણ કે આવા યોગ વારંવાર નથી બનતા. જો તમે આ વિડિયો નહીં જુઓ તો જીવનભર પસ્તાશો. મિત્રો, શનિદેવ અને હનુમાનજીના સાચા ભક્તો અત્યારે જ આ વિડિયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધાથી જય શનિદેવ અથવા જય બજરંગબલી લખી દો. અમે તમને ખાતરી આપીએ છીએ કે આગામી 24 કલાકમાં તમને કોઈ મોટા સારા સમાચાર મળશે. તમારું અટકેલું કામ રાતોરાત પૂરું થશે. કોર કન્ટેન્ટ, ઇમોશનલ કનેક્શન અને પ્રેડિક્શન. મિત્રો, અમે જાણીએ છીએ કે તમે અંદરથી ખૂબ તૂટી ગયા છો. તમે દુનિયાની સામે હસો છો, પણ એકલામાં તમે તમારા આંસુ વહાવો છો. તમારી પીડા સમજવાવાળું કોઈ નથી. તમે પારકા તો શું, પોતાના લોકોથી પણ દગો ખાધો છે. તમે હંમેશા બીજાનું ભલું કર્યું છે, બીજાની મદદ કરી છે, છતાં બદલામાં તમને ફક્ત અપમાન અને નિંદા જ મળી છે. લોકોને એવું લાગે છે કે તમારા જીવનમાં કોઈ દુઃખ નથી, પણ તમારું હૃદય કેટલું રડે છે તે ફક્ત ઉપરવાળો જ જાણે છે. પણ મિત્રો, હવે ચિંતા છોડી દો, કારણ કે હવે તમારી સાચી ભક્તિનો બદલો મળવાનો સમય આવી ગયો છે. આવતીકાલે શનિવાર છે અને શનિદેવ તમારી કુંડળીમાં એવો રાજયોગ બનાવી રહ્યા છે કે જે લોકો તમારી મજાક ઉડાવતા હતા તેઓ હવે તમને સલામ કરશે. આવનારા સમયમાં તમારા હાથમાં અચાનક મોટું ધન આવવાનું છે. જે પૈસા લાંબા સમયથી અટવાયેલા હતા તે પાછા આવશે. મોટિવેશનલ સ્પિરિચ્યુઅલ એડવાઇસ. પરંતુ મિત્રો, એક વાત ખાસ યાદ રાખજો, શનિદેવ ન્યાયના દેવતા છે. જો તમારે આ ચમત્કારનો લાભ લેવો હોય તો ખોટા રસ્તે પૈસા કમાવાનું વિચારશો નહીં. ઈમાનદારી રાખજો અને કોઈ ગરીબનું દિલ દુભાવશો નહીં. તમારા જીવનમાં એક દિવ્ય શક્તિ પ્રવેશ કરી ચૂકી છે. તમને કદાચ અનુભવ થતો હશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારી રક્ષા કરી રહી છે. જ્યારે તમે મુસીબતમાં હોવ છો ત્યારે અચાનક કોઈ રસ્તો નીકળી આવે છે, તે બીજું કોઈ નહીં પણ તમારા ઈષ્ટદેવના આશીર્વાદ છે. મિત્રો, અમે તમારા માટે રાત દિવસ મહેનત કરીને, ગ્રહોનું સંશોધન કરીને આ સચોટ માહિતી લાવીએ છીએ. બદલામાં અમે તમારી પાસે કંઈ માંગતા નથી. બસ એક વિનંતી છે કે જો તમે અમને તમારા પરિવારના સભ્યો માનતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તમારું એક સબસ્ક્રાઇબ અમારું મનોબળ વધારે છે. તો મિત્રો, તમારું કર્મ કરતા રહો, ફળ આપવું એ શનિદેવના હાથમાં છે. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય શનિદેવ.